ઝિયા તાલુકાના નવી તરશાલી ખાતે કલાત્મક તાજા સાથે મોહરમ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવી ઝગડિયા તાલુકામાં મોહરમ પર્વના તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી વહેલી સવારે કબ્રસ્તાનમાં પૂર્વજોની કબરો ઉપર ફૂલ ચઢાવી મગફિરત માટે દુઆ ગુજારી હતી ત્યારબાદ મસ્જિદોમાં યવમે આશુરાની વિશેષ નમાઝ અદા કરી શહીદો અને દેશમાં અમન અને શાંતિ બની રહે તે માટે ભલી દુઆઓ કરવામાં આવી હતી ઝઘડિયા તાલુકાના નવી તરશાલી ખાતે મોહરમ પર્વના તહેવાર નિમિત્તે કરબલામાં શહીદ થયેલા હજરત થીમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી તાજિયાની ઉલ્લાસભેર સજાવટ કરવામાં આવી હતી નવી તરશાલી ભાલોદ ટેકરા રૂંઢ કસબા વણાંકપુર જેવા દરેક વિસ્તારમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો પણ જોડાયા હતા જુલુસમાં ખાસ શહીદોને સલામ તેમજ શહીદે કરબલાના નારા સાથે જુલુસમાં લોકો ભાલુદ નર્મદા નદી કિનારે તાજિયા લઈને પહોંચ્યા હતા કમિટીના યુવાનો દ્વારા વરસતા વરસાદમાં ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજના દિવસે તેમજ ખાણીપીણીની વસ્તુઓનું નાચજાતના ભેદભાવ વિના વિતરણ કરવામાં આવ્યું હતું કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજપારડી પોલીસ તેમજ તાલુકા પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં જુલુસ સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો આજના રોજ ઝઘડિયા તાલુકા તરસાલી માં જુલુસ નીકળશે અને ત્યાંથી ટેકરા કસબા બજાર ભાલોદ જશે અને નર્મદા કાંઠે એનું તાજા ઠંડા કરવામાં આવશે અસલામ આજ રોજ તાલુકા તાલુકાના તરસાલી ગામે આવેલ મોહરમ ના લઈને મોહરમ ના તહેવાર લઈ તાજિયા કમિટી એ દર વર્ષે જે જુલુસ નીકળે છે તે પણ આજ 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 રોજ પણ નીકળ્યો છે જે ભારત તરફ ટેકરા ભાગોલ ને નર્મદા નદી કાઢે તેમને લઈ જઈ ને તેમને ઠંડા કરવામાં આવશે